નમસ્કાર મિત્રો, હું તો બોલીશમાં આપનું સ્વાગત છે. હું રફીક ચૌહાણ. જાફરાબાદના ધોળાદ્રી ગામે પાણીમાં આધેડ ડૂબ્યો. ધોળાદ્રી ગામે અતિ પાણીનો પ્રવાહમાં આધેડ ડૂબ્યાના સમાચાર. એનડીઆરએફની ટીમ ખડે પગે, મામલતદાર અને સ્થાનિક પોલીસ અને સ્થાનિક તરવૈયાઓ પણ ખડે પગે. જાફરાબાદના ધોળાદ્રી ગામે ગઈકાલે એક આધેડ અતિ પાણીનો પ્રવાહ હોય તે દરમિયાન એક આધેડ તણાઈ ગયાના સમાચાર પ્રાપ્ત થયા છે. સઘન શોધખોળ કરતા આધેડનો હજુ સુધી કોઈ અતો પતો મળેલ નથી. એનડીઆરએફની ટીમ અને સ્થાનિક તરવૈયાઓ મહેનત કરી રહ્યા છે. પોલીસ ખડે પગે. હાલ હજુ આધેડનો કોઈ અતો પતો મળેલ નથી. સઘન તપાસ શરૂ છે ધોળાદ્રી ગામે.